અમારા જેવા ધારાસભ્ય બોલે અમને પણ જેલો થાય અમારા નેતાઓ બોલે એમને પણ જેલો થાય ખેડૂતો બોલે એમને પણ જેલો થાય અને હવે તો હદ થઈ ગઈ ગુજરાતના વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા પર ખોટો કેસ કરીને આ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને એમના પોલીસે સાબિત કરી દીધું છે કે કોઈ પણ વ્યક્તિ સાચી વરવી વાસ્તવિકતા આઈનો બતાવવાના પ્રયાસો કરશે એમણે જેલમાં જવું પડશે ગુજરાત મોડલની મોટી મોટી વાતો થાય છે વરવી વાસ્તવિકતા કોઈ પણ બતાવવા જાય છે તો પત્રકારોને પણ જેલ ભોગવવી પડે છે ત્યારે અમારા જેવા નેતાઓ આમ આદમી પાર્ટી આવા સનિષ્ઠ પત્રકારો સાથે છે કોઈ પણ પત્રકાર સાથે આવી વર્તન વ્યવહાર થશે તો અમે ગુજરાત સરકાર સામે ઉતરીશું આવનારા દિવસોમાં જગદીશ મહેતાના રક્ષણ માટે અમે આવનારા દિવસોમાં આંદોલન કરવાના છે અને સરકારને ઘેરવાના છે જે વાત સાચી અને વરવી વાસ્તવિકતા છે એ રજૂ કરી અને એમના પર ખોટા કેસો ઊભા કરીને એમને જેલ હવાલે કરવાના જે પ્રયાસ છે જેની અમે નિંદા કરીએ છીએ જેને અમે વખોડી કાઢીએ છીએ